સુરતમાં જાહેરાત કરતી પબ્લિસિટી કંપની દ્વારા મનમાની ચલાવવામાં આવતી હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વેસુ વીઆઈપી રોડ પર હોર્ડિંગ્સ માટે 24 જેટલા વૃક્ષો કાપી નખાતા પબ્લિસિટીને 1 લાખ રૂપિયાનો દંડ મનપા દ્વારા ફટકારવામાં આવ્યો છે.
વેસુમાં વીઆઈપી રોડ સ્થિત વીઆઈપી પ્લાઝા નજીક લગાવવામાં આવેલા તોતિંગ હોર્ડિંગ્સ બોર્ડ ફૂટપાથ ઉપર વૃક્ષોના લીધે રોડ પરથી દેખાતો ન હોવાથી પાલિકાની મંજૂરી વગર જ વિનસ પબ્લિસિટીએ 24 વૃક્ષોનું હેવી ટ્રીમિંગ કરી નાખ્યું હતું. અંગે વૃક્ષ છેદનના ધારા મુજબ ફોજદારી કરવાની કવાયત વચ્ચે પાલિકાએ કંપનીને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સાથે જ હોર્ડિંગ્સની પરવાનગી રદ કરવાની પ્રક્રિયા પણ શરૂ કરાઈ છે. શ્યામ મંદિરથી શરૂ થતા આઇકોનિક વીઆઈપી રોડને વધુ સુશોભિત કરવા સર્વિસ રોડ પાસે આકર્ષક વૃક્ષો પ્લાન્ટ કર્યા હતા, જેમનું મોટા પાયે ટ્રીમિંગ કરાતા ગાર્ડન વિભાગના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. અંગે તપાસ કરતા વિનસ પબ્લિસિટીએ હોર્ડિંગ દેખાતો ન હોવાથી વૃક્ષો કાપી નાખ્યો જાણવા મળ્યું હતું. માત્ર હોર્ડિંગ જોઈ શકાય તે માટે એક પીપળો, 16 સપ્તપર્ણીના વૃક્ષ અને ફાઇક્સના 7 વૃક્ષ મળી કુલ 24 વૃક્ષોનું હેવી ટ્રીમિંગ તેમજ જડમૂળમાંથી નાશ કરવાનો પ્રયત્ન કરાયો હોવાનું તંત્રના ધ્યાને આવતા સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારા 1961 કલમ 3 અને 7 મુજબ કાર્યવાહી કેમ ના કરવી તે અંગેની નોટિસ અપાઈ હતી. ત્યાર પછી હવે અઠવા ઝોન દ્વારા વૃક્ષોને કાપનાર અને કંપની પાસેથી 1 લાખ રૂપિયાનો દંડ વસૂલાયો છે. અંગે અઠવા ઝોન દ્વારા જે તે હોર્ડિંગ્સની પરવાનગી રદ કરવાની પણ કવાયત શરૂ કરાઈ હોવાનું વિભાગે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.